હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આપણે આવી ગયા હા આજે જીરામાં થોડુંક બાકી રહી ગયું હતું પાણી તે વાળવા માટે, અને આટલું આપણે રહી ગયું હતું 2-3 નેકો આ બાજુ, 3 નેકો આ બાજુ બાકી છે. એટલું પડી એટલે આપણે એરંડા પાવાના છે, હવે બીજું કામ નહીં. અને આ છે મિત્રો અમારી ખેતીવાડીની મહેનત, અને અમે ખેતીવાડીમાં મહેનત કરાશો, સાથે સાથે યુટ્યુબમાં પણ મહેનત કરાશો. તો મહેનત કરશો તો મિત્રો મળવાનું તો છે જ. એટલે મહેનત કરવી બહુ જરૂરી છે. મહેનત ના કરો તો કાંઈ ના મળે. એટલે મહેનત કરજો તમે પણ, હું પણ મહેનત કરું છું, તમે પણ ખેતીવાડીની મહેનત કરો અને યુટ્યુબની પણ મહેનત કરો. કેમ કે અમારે છે ને આમાં જીરું પાયો છે અમે, એટલે ગયા વર્ષે જીરું સારું થયું હતું. આમાં મિત્રો ચીકણી માટી છે ને, એટલે પાણીવાળું બહુ મુશ્કેલ છે. જો ચીકણી માટી છે એટલે પાણીવાળું બહુ મુશ્કેલ છે. પાવડો નહીં હેડતો માટી, એવી ચીકણી માટી છે, પાવડો ના હેડે. એટલે જો ગામમાં બધે ચીકણી માટીમાં પાવડામાં માટી ચોંટી જાય. જુઓ પાવડામાં માટી ચોંટી જાય છે. અને જુઓ તો મિત્રો મહેનત કરવી જરૂરી છે. જુઓ અમારે પાણી વાળે છે. જો આટલું જીરું બાકી રહ્યું છે, આ બાજુ પઈ ગયું હતું બધું કમ્પ્લીટ, આટલું બાકી રહ્યું છે. હા જુઓ જીરું પણ મિત્રો કમ્પ્લીટ ઉગેર્યું છે. જીરામાં આ બીજું પાણી છે એટલે જીરું સારું જ થયું હતું. ગયા વર્ષે સારું થયું હતું, તો આ વર્ષે આપણે વાવ્યું છે. હવે ભગવાન ઉપર આધાર છે કેવું થાય છે આ વર્ષે. જો પાવડ એટલી ચીકણી માટી છે ને, એટલે માટી જ નહીં ઉખડતી પાવડામાં, કેમ કે માટી આ જમી હોય એટલે ના ઉખડે, બહુ ચીકણી માટી છે. હા સામે આપણા એરંડા છે આવેલા, આ જીરું છે, સામે આપણું માતાજીનું મંદિર છે હડકઈમાં અને સતીમાનું. ને આટલું બાકી રહ્યું છે હવે પાવાનું, ઘણું નહીં, ઘણું બાકી નહીં રહ્યું હવે. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. આજના વિડીયોમાં આટલું જ. બધા મિત્રોને જય માતાજી.